એમ્સ એરપોર્ટ, હા, બે રોડ આવે છે, પેલા આમ એક બીજો આવે છે, એક આમ આવે છે.
કદાચ ટીપી રોડ બી આવે છે.
આનું કઈ મતલબ નથી, તો એ કામ કન્ટિન્યુ ચાલુ જ છે. હવે ગડકરી સાહેબ પાસે મારે તો જવું જોઈએ, બધા અહીંના નેતાઓને લઈને આ બંધ કરાવો. આ પણ જૂનો સાહેબ, જૂનો પ્લાન, બહુ જૂનો પ્લાન છે આ, વર્ષો પહેલાનો.
અમે કોન્ટ્રાક્ટર છીએ અમે.
હા, પણ તમે કામ કરો ને વળી પાછું તમારું બગડે તો વળી પાછું બીજે કરવાનું થાય, તો વળી પાછું એનું થાય ને. આ બધું તો પૈસા તો ગવર્મેન્ટના, સરકારના, પબ્લિકના જ જવાના ને. તમને તો અહીંયાથી જ મળે, જાય પબ્લિકના, ટોલ ટેક્સ લિયામાંથી જ લેવાના. તમને કઈ આરબીએન ઉપર હાઈવે ઓથોરિટીમાંથી કઈ ઓર્ડર મળ્યો જ નથી બંધ કરવાનો?
નહીં, હજી નહીં.
તો સાંસદને કે એવો લેખિતમાં, રૂબરૂ કે એવો, આખા રાજકોટના ન્યૂઝમાં બધે ચમકી ગયું, તો એ કામ તો એમનેમ ચાલુ જ છે.
કેમ કે અમારે તો એક ટાઈમ પીરિયડ હોય ને, જ્યાં સુધી.
હા, એ તો તમને તો સ્પીડમાં કરવાનું કીધું એટલે તમારે કરવાનું. હાઈવે ઓથોરિટી આરએનબી ના પાંડે સાહેબ અહીંયા ઉપસ્થિત છે. એક મહિના પહેલા આપણે લાઈવ વિડીયો બનાવ્યો હતો. હજી એ લોકોને ઉપરથી ગવર્મેન્ટ તરફથી કાંઈ ઓર્ડર મળ્યા નથી, બંધ કરવાનો કામ હજી ચાલુ જ છે. સાંસદને, આપણા રાજકોટના ચારેય ધારાસભ્યોને બધાને લેખિત મૌખિક રજૂઆત કરી. રાજકોટની જનતાને ટ્રાફિકની અડચણરૂપ આ મોટું તો ટોલ નાકું બની રહ્યું છે. અહીંયા આવવા જવામાં, એરપોર્ટ આવવા જવામાં નડતરરૂપ થવાનું છે. છતાં પણ કામ એમનેમ ચાલુ જ છે. આપણે ઘણી જાગૃતિ, રાજકોટની પબ્લિકને જગાડવા ઘણી મહેનત કરી, પણ રાજકોટની પબ્લિક જાગતી નથી. આ ટોલ નાકું બની ગયા પછી આપણે ટ્રાફિકની બહુ મોટી સમસ્યા થવાની છે. છતાં પણ ટોલ નાકાનું કામ આ લોકોને ઉપરથી કાંઈ ઓર્ડર, પાંડે સાહેબને અને અશોકભાઈને અને હાઈવે ઓથોરિટી, આપણા કઈ કંપની છે આપણે?
MS Khurana.
Khurana સાહેબની કંપનીને કાંઈ ઓર્ડર મળ્યો નથી, કામ એમનેમ ચાલુ જ છે. તો સાંસદ શ્રી, ધારાસભ્યશ્રીને મારી રાજકોટ વતી નમ્ર અપીલ છે કે આ કામ સાહેબ અટકાવો, અહીંયા કાંઈ ટોલ નાકાની જરૂર નથી. ટોલ નાકું આના પછીના એપ્રોચ વેપારી એસોસિએશન બધાને મારી નમ્ર અપીલ છે કે આ ટોલ નાકાનું કામ ગવર્મેન્ટમાં ઉપર રજૂઆત કરી બંધ કરાવો, અહીંયા કંઈ જરૂર નથી. આ વિજયભાઈએ 2016માં આપણને, 2016નો આ જૂનો પ્લાન છે, તે પછી વિજયભાઈની દયાથી આપણે અહીંયા રાજકોટનું એરપોર્ટ, એમ્સ બની, એ પછીના એપ્રોચ ઘણા રોડ નીકળે છે, છતાં પણ કામ ટોલ નાકાનું કન્ટિન્યુ ચાલુ છે. તો સાંસદ શ્રી પરસોત્તમભાઈ, ધારાસભ્ય રમેશભાઈ, ભાનુબેન, દર્શિતાબેન, ઉદયભાઈ, બધાને નમ્ર અપીલ છે કે ભાઈ, રાજકોટના પ્રતિનિધિ છો તો આપ સરકારને અમારી વાત પહોંચાડો અને આ કામ ટોલ નાકું જે જૂનું છે એ જ બરાબર છે. અહીંયા તો હાઈવેમાં એરપોર્ટ જવા માટે બહુ ટ્રાફિકની સમસ્યા થશે, માટે આ ટોલ નાકું થોડું દૂર લઈ જાવ એવી નમ્ર અપીલ છે.
એ રાજકોટની પબ્લિક જાગશે. પછી અહીં બની ગયા પછી ભવિષ્યમાં આપણે પેલા કૃષ્ણા પાસે બનતું હતું તો એ દૂર લઈ જવું પડ્યું, આ નહીં દૂર લઈ જવું પડશે. એકાદ વાર ચાલુ થયા પછી બે રોડ બીજા નીકળે છે ટીપીના, તો અહીંયા ટોલ નાકાનો કઈ મતલબ જ નથી. માટે જય હિન્દ, જય ભારત. આ ટોલ નાકાનું કામ ઉપર રજૂઆત કરી અને થોડું દૂર ખસેડવા નમ્ર અપીલ રાજકોટ વતી હું રાજકોટની જનતાને પણ જાણ કરું કે ભાઈ, રાજકોટની જનતા આ બધા અહીંયા આવો, જોવો, જગાવો. જો આ ટોલ નાકાનું કામ હવે નહીં અટકવામાં તો અમે પ્રતિક ઉપવાસમાં અહીંયા બધા રાજકોટવાસીઓ બેસશું ભવિષ્યમાં, એવી હું જાણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભવાની.